આજે Bhorava મુકામે દસમા તબક્કાનો સેવા સેતુના ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી માન્ય મહોદય એવા ખાબડ સાહેબ, તેમજ ધાનપુર તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ, તેમજ આપણા પ્રાંત અને નાયબ કલેક્ટર એવા મીનામા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ધાનપુર તાલુકાના તાલુકા મેજિસ્ટ્રેટ અને મામલતદાર એવા નાયબ તમામ ગામોમાંથી ઉપસ્થિત આપના સૌના આ જે સેવા સેતુનો લાભ લેવા આવી રહ્યા છે એવા તમામ મિત્રો અને સ્ટેજ પર તમામ બિરાજમાન અધિકારી, પદાધિકારી સૌને આજના સેવા સેતુના કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. મિત્રો, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને હાલના વિશ્વના મહાન નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, છેવાડાના ગરીબ માનવી સુધી સરકારની વિવિધ યોજનાનો લાભ કેવી રીતે પહોંચે એના માટે સેવા સેતુનો કાર્યક્રમ અને ગરીબ કલ્યાણ મેળાઓ યોજીને જન જન સુધી સરકારની વિવિધ યોજનાનો લાભ કેવી રીતે મળે એના માટે આ સેવા સેતુના માધ્યમથી તમામ ગામોને આવરી અને ગરીબના ઘર સુધી જે સરકારની વિવિધ યોજનાઓ પહોંચે એના માટે સરકારશ્રીએ આ સેવા સેતુના માધ્યમથી દરેક ગામોમાં સત્તરમી સપ્ટેમ્બરથી આ પ્રોગ્રામ કરીને દરેક લાભાર્થીઓને વંચિત ના રહે યોજના વિશે એની આપ અધિકારીઓ આવીને ગામે ગામ જાણકારી આપે અને ગરીબ માણસોને એ યોજનાનો લાભ મળે એના માટેની ચિંતા કરે છે. વધુમાં આપણા ગુજરાત સરકારના માન્ય મંત્રી સાહેબ આપણને કહેવાના છે. તે આટલી વાત કરીને મારી વાતને વિરામ છું. ભારત માતા કી જય, વંદે માતરમ.